બરાબર, આ તમારે કાયદો વ્યવસ્થા જાળવો, અમને કોઈ વાંધો નથી. ધક્કા મુક્કી કરીને જાણી જોઈને તમે શું કેવા, શું સાબિત કરવા માંગો છો ભાઈ? ડરાવવા માંગો છો, સીન સપાટા કરવા માંગો છો? એ ડરવા વાળા લોકો નથી. અમારા આદિવાસીઓ છે ને, અંગ્રેજો સામે પણ લડ્યા છે. ક્યારે ગુલામી અમે સ્વીકાર નથી કરી. કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો. તમને અહીંયા આટલા બધા દારૂના બુટલેગરોના તમે પરમિશન આપ્યા છે, કેમ અટકાવતા નથી?
ફૂલ દારૂ વેચે છે.
નામો આપું?
આકડા જુગાર દારૂ ફૂલ ચાલે.
કાળિયો, ભૂરિયો, લાલિયો, ભોલિયો, આપું કે નામો? બંધ કરી દેજો. દસ પેટીના પાંચ લાખ, વીસ પેટીના દસ લાખ હપ્તા તમારા કોણ કોણ લે છે બધી યાદી છે ભાઈ. સમજ પડે છે ને?
સાહેબ સાયકલ પકડી પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરી. સાયકલ
હા, આટલો બધો તમે અહીંયા ગરીબો મજૂરો પરથી દંડ ઉઘરાવો છો વગર જોઈતો, તો આ ખાડા પડ્યા છે એના પર એફઆઈઆર કરો ને.
બે મહિના થયા સાયકલો પકડી તેને અમે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી.
લાયસન્સ નથી, આરસી નથી, વીમો નથી એમ કરીને તમે દંડ ચાર ચાર હજારના દંડ ફટકારો છો મજૂરિયાને. ખાડા પડ્યા છે અધિકારી પર ને કોન્ટ્રાક્ટર પર કેમ એફઆઈઆર નથી કરતા ભાઈ? એ તમારા ફરજમાં નથી આવતું?
બોલાવો તાત્કાલિક કલેક્ટરને.
આજુબાજુના આવતા ગામના આજુબાજુ ગામમાંથી આવતા મજૂરોને ચોકડી પર રોકી રોકીને એમ મન ફાવે તેવો દંડ લે છે.
હા, એટલે એટલે કલેકટર શ્રીને, TDO શ્રીને અને નિયામક ડીઆરડી ને પાંચે તાલુકાના TDO ને બોલાવો. ધારાસભ્ય સમેત બધી પ્રજા આવી છે, અમારે રજૂઆત કરવાની છે. અમારે કોઈ બીજી મગજમારી નથી. અમારે હું પોતે એકલો રજૂઆત કરવા વાળો માણસ છું, હું આગેવાન છું. આમના વતી હું રજૂઆત કરીશ, તમે બોલાવો. કઈ રીતના ભાઈ તમે ઓફિસ ખાલી કરીને નાહી જાઓ?
અમારા વિસ્તારમાં ટીપણા છોડો, અમારા વિસ્તારના છોકરાઓ માર ખાય, આટલો અત્યાચાર અમે નહીં સહન કરીએ.
બોલાવી લાવો કલેકટર સાહેબને.
હા.
મળ્યા વગર અમે જઈએ નહીં. અમે કોઈ આસિસ્ટન્ટ ને કોઈ પીએન પીએન અમે મળવાના નથી ભાઈ.
એ નિરાકરણ માટે બેઠેલા છે, એમને ભાગવાની કહો.
અમારે TDO ને મળવું છે નિયામકને મળવું છે કલેકટર સાહેબને મળવું છે અને પાંચ પાંચ તાલુકા
અહીંયા જ કલેકટર સાહેબની અધ્યક્ષતામાં ના ના, બિલકુલ.
આપણે એસપી સાહેબ અંગત મીટિંગ લઈએ. સેવા માટે બેઠેલા છે.
અને બધી પ્રજા આવેલી છે.
સેવા માટે બેઠેલા છે.
આખા જિલ્લાની પ્રજા આવેલી છે. તમે જવાબ
કલેકટર શ્રીનું હેડક્વાર્ટર નર્મદા છે, રાજપીપળા. એમણે આ રાજપીપળા છોડાય નહીં. હમણાં ડિઝાસ્ટર મેનેજમેન્ટની આટલી બધી આપત્તિ ચાલે છે. કોન્ફરન્સ હોલમાં બેઠા છે, અહીંથી હમણાં નીકળીને ગયા. બોલાવી લાવો કોન્ફરન્સ હોલમાં. મને કીધું, એમના કર્મચારીએ કીધું હમણાં જ નીકળીને કોન્ફરન્સ હોલમાં બેઠા છે. બોલાવી લાવો. ના ના, અહીંયા અમારી બૂમ બરડા થયા એટલે કલેકટર સાહેબ અહીંથી નીકળીને ત્યાં બેઠા છે. બોલાવી લાવો પેલી ચેમ્બરમાં.
વગર કોન્ફરન્સે કોન્ફરન્સ બનાવી
હા, તમે એવું કેમ કહો છો નથી એમ? માસી, તમે કેમ કહો છો કલેકટર સાહેબ નથી એમ? ચેમ્બરમાં નથી, હમણાં નીકળીને પેલી ચેમ્બરમાં બેઠા છે, કોન્ફરન્સ હોલમાં બેઠા છે.
જોયેલા છે.
બોલાવી લાવો, ચાલો, મોડું થશે, પબ્લિક ભેગી થશે ભાઈ. અમે હોદી લાવીએ, ચલો. અમને છૂટા હમણાં લઈ આવીએ.
જોવાઈ ગયા તો હોગી લાવી અમે.
એ તો તમને અમારે
હવે રેલી ને રેલો આવશે રેલો.
અમારે મળવું હોય તો અમે જઈને મળી આવે. ચાલો બધા આપણે જઈને મળી આવે. ચાલો હા પૂછી લો, ત્યાં જઈને મળી લઈએ.
ના, એમને નહીં એમને નહીં પેલા કલેકટર સાહેબને મળવાનું.
કલેકટર સાહેબને ત્યાં જઈને મળી લઈએ.
અમારે એમને મળવું જ નથી અમારે એમને નથી મળવું.
ના ભાઈ એમને કલેકટર
પોલીસની જે પ્રતિનિધિ છે જિલ્લાના વડા એમને અમારે
પોલીસની એક બી શાખા નહીં મળવાનો અમારે.
ના ના, કલેકટર શ્રી પેલી પેલા એમાં છે, એમના કર્મચારીએ કીધું.
તો આજે હાજર કેમ નથી પણ?
ના ના છે.
ભાઈ છે હાજર.
જો ભાઈ
તમે હાજર નથી એમ કહો છો, એવો જવાબ આપો છો તમે.
છે છે ભાઈ પેલી ચેમ્બરમાં હમણાં નીકળીને ગયા કીધું ને આવું થોડું ચાલે જવાબ આપવો પડે લો એન્ડ ઓર્ડર એમના પર છે તો.
છે ને નથી હાજર નથી એવો જવાબ આપો છો તમે.
भाजपा हमसे डरती है भाजपा हमसे डरती है भाजपा तेरी तानाशाही भाजपा तेरी तानाशाही भाजपा तेरी तानाशाही हम हमारा हक मांगते हम हमारा हक मांगते।
ગાંધી લડે थे गोरों से ગાંધી લડે थे गोरों से.